દક્ષાબેન પરમાર બોલું છું.
બોલો દક્ષાબેન.
એમ કહો કે ફ્રી ન હોય તો સાંજે કરું સાત વાગે એમ.
આપણે દક્ષાબેન શેનું હતું? ક્યાં ગામથી દક્ષાબેન?
તો હું ફુલસરથી ને ભાવનગરમાં.
હા, શેનો પ્રોબ્લેમ હતો?
આ મારા ઘરવાળા લફરું કર્યું હતું ને એનો.
છેક લફરું કર્યું.
હા, અને અત્યારે કઈ અમારે હારે નથી રહેતા, વલસાડ રહી.
હા.
અને શું કેવાય, આ જો ને મેં ફોટા મોકલ્યા છે, જોયા તમે?
હા, મને આમાં દક્ષાબેન ફોટા મોકલી દીજો, મેં જોયેલા નથી બેન.
નહીં જોયા તો લ્યો હું મોકલી દઉં.
હા, મોકલી દો ને. હા, કેટલા વાગે ફોન કરશો?
હા, હું તમને છે ને કામમાંથી મારે બહુ બોલાવે, વાઇન્ડરમાં કામમાં છે કે નહીં અવાજ આવે ને, એટલે હું તમને સાત સાત સાડા સાતે ફોન કરીશ આવીને.
હમ ઓકે, હાલો બરાબર. જો ફોટા બોટા મોબાઈલ નંબર બધું પાસે રાખીને પછી ફોન કરજો.
હા હા, વાંધો નહીં, બધું પાંચ છે એમ તો કેટલા દીધા, પંદર દીધા ટ્રાય કરું છું ભાઈ.
હાલો, કાંઈ વાંધો, પંદર દિવસે ટ્રાય કરો. ચાલો, સમય આવી ગયો.
હા, આવી ગયો છે ને, હારું લ્યો.
આજે સાત વાગે બુરો બોલાવી દી.
એ હારું, વાંધો નહીં.
સિસોડામાં હાથ નાખતા પેલા બધું રેડી રહી ગયો.
હા ભાઈ, કહો.
બોલો
દક્ષાબેન દક્ષાબેન બોલું છું.
દક્ષાબેન.
હા, આપણે બપોર નથી મેં દોઢ વાગે વાત કરી.
હા બોલો બોલો દક્ષાબેન.
હા, કામમાંથી આવી કે નહીં એટલે
હા,
મારા ઘરવાળા છે કે નહીં, અમારે નથી રહેતા,
તો કોઈ આપ ક્યાં રહીશ?
એ વલસાડ રહી. પેલા એને હતું ને તો મને એને અમને એને શું કરે પૂરું થઈ ગયું તો એને ફોન આપ્યો હતો, તો ફોનમાં જે રેકોર્ડિંગ હતું એ બધું અમે સાંભળ્યું.
હા
પછી પુનાથી અમે એને બોલાવી લીધા.
હમ
પુના રહેતા હતા કેટલા વર્ષથી, પુના રહ્યા ત્રણ ચાર વર્ષ. અને પછી પાછા મને ખબર પડી એટલે પછી મેં એને અહીં બોલાવી લીધા. પછી વહી આવ્યા. પછી પાછા એક વર્ષ એક વર્ષ રહ્યા ને પછી પાછા વલસાડ વહી ગયા. હું સેન્ટિંગમાં જતા કામ, કઈ વાત નથી કરતા.
કેટલા છોકરા તમારે? બે.
મારા બે બે છોકરા છે.
ઓકે, તમારી અટક?
તો મારી અટક છે પરમાર દક્ષા સંજય.
હા, શું કીધું? દક્ષા.
દક્ષા સંજય પરમાર, દક્ષાબેન સંજય.
અરે અરે પરમારે ભાઈ ઉપાડો લીધો છે, આનું કરું મારે?
એને હામા વાળીને પછી મંગળસૂત્ર ને એવું બધું બનાવી દીધું છે. અને મારા અહીં મકાનમાં ઘરેણા વહી ગયા, બોટી ડોલી ગઈ બે તોલાની.
હા
હા, એને મંગળસૂત્ર કરાવી દીધું છે. અને એક એક વરસ થાય વાત કરતી હતી ખુશી નામની છોકરી મારી હારે મરાઠીની.
ઓકે.
ઈ આન બાપા પેલા પુના હતા, એના મેનેજરની હો.
હમ હમ
પણ અત્યારે ખબર પડી ને, અને રીલ જોઉં છું ને હું એની બધી, ત્યારે હવે ખબર પડી કે આની હગી નણંદ જ તે એની જ તે ખુશીની જ તે.
હા
તો તમને હું એનો નંબર આપું કહું.
ઓકે. દક્ષાબેન સંજયભાઈ પરમાર, રહે ભાવનગર,
હા, ભાવના ફુલસર.
ફુલસર.
ફુલસરમાં ફુલસરમાં મધુવન રહી.
ફુલસર ભાવનગર. ફુલસર વિસ્તાર છે, ગામ છે?
ફુલસર ગામ છે, મધુવન સોસાયટી.
મધુવન. તમારા ઘરવાળાના એટલે ઈવડો તમારો ઘરવાળો જે છે એ બાપ યોગ્ય છે ને કેટલો સમય થયો?
ત્યાં અઢી વર્ષ થયા.
હમ અઢી વર્ષ.
બે બે અઢી વર્ષ થયા. અને આવે ને ત્રણ મહિને તો મને તો બોલાવે જ નહીં. છોકરાને કે આવે ને તો એ એક વાગ્યા હોય હુઈ રે, પછી રાતે પાંચ વાગે આવે, પછી એક વાગ્યા હોય હુઈ રે. તો હું બપોરે અહીં મારે જમવાનો ટાઈમ છે, જો ને હું તમને ફોન કર્યો તો હું આખો દી લોખંડનું મશીન આપું છું ભાઈ.
હા,
કે જમવા આવે, હા, તો પાટીનું કારખાનું છે કે નહીં એમાં પાટી કારખાનું પાટીનું નથી આવતું?
લોખંડનું મશીન શેનું? હા, આપડા ખાટલાની પાટીઓ ભરી.
હમ એનું એનામાં જ આવતું.
હમ એટલે પાટીઓ મશીન થી કાપવાની.
એમાં હા, નહીં એટલે મેરે મારે છે ને બીજો માલ છે જે માછલીની જાળી બને છે, દોરીનો કહેવાય.
હમ
પાટીનો ને દોરીનો સમજે નહીં, એને પાટીનો કેવી તો જ સમજે.
સમજાઈ ગયું.
હમ એટલે મારે જે માછલીની જાળી બને ને એનો માલ છે, એનું કામ કરું છું આખું.
પછી ઠીક, હા, ઓલા મચ્છીમારની
હા હા એનું હા.
નાખીને આપડા સંજય માં એકાદ વાર નાખો ને.
<laughs> ઈ તો ભાઈ પાછા એમાં પાછું મારા નાના છોકરા નામ સીધા જ રાખ્યું હો, પાછા બુધમાં ભળેલા છે.
ઠીક.
આમાં બધું આવી ગયું છે, કઈ બાકી નથી.
બુધમાં ભળેલા હોય, શુદ્ધમાં ભળેલા હોય, પણ હવે આ જે ભવાડો કર્યો એના માટે શું કરવું?
આવું ન આવું ન કરવું જોઈએ ને બે છોકરા.
ના કામ કરે, માણસોને બદનામ કરવા માટેના પણ ષડયંત્ર કરતા હોય, એટલે ઘણી જાતના પ્રોબ્લેમ છે.
હમ
અત્યારે અમારે આ બધી વાતો કરવી ને એ બેન કઠણ છે.
હમ હા, સાચી વાત.
તમે સમજી ગયા? આ તો પછી તમે જિજ્ઞેશભાઈની બધીની ભલામણ કરાવી ના તે નકર અટાણે છે ને આ બાયુ આવી રીતે વાતો કરીને પછી છે ને બીજા માણસો માથે આવા હની ટ્રેપના કામ કરાવે અને પછી માણસોને ફસાવીને એમ કરીને ઓલા કરાવે, એટલે શું છે ખોટે ખોટા ડીંડક દાંડક થાય.
હમ હા. હમ આ તો હમ
હમ હવે દક્ષાબેન મારી વાત સાંભળો. હવે સંજયભાઈના મોબાઈલ નંબર છે?
હા, છે ને.
તમારા બે દીકરાનું નામ શું છે?
મારે એકનું નામ યશ ને સિદ્ધાર્થ.
યશભાઈ.
હમ
યશ.
હા, મારા છોકરા બાર બાર વરસ થઈ ગયા ભાઈ, મારે કરવું નતું આવું, આવું બધું કરીને પછી રેવાની મજા ન હારી, પણ હવે કરવું પડ્યું.
તમા હા તમારા માવતરની અટક?
એ રાઠોડ.
તમે રાઠોડ છો?
હા, હું રાઠોડની દીકરી છું.
અને આ પરમારના ઘરમાં?
હા.
ઓકે. દક્ષાબેન, હાલો ઓકે. તમારા માવતરનું ગામ કયું છે?
પાલીતાણા, પાંચ જામવાળી.
પાલીતાણા.
હમ તાલુકો પાલીતાણા અને ગામનું નામ જામવાળી.
પાલીતાણા, પાલીતાણા જામવાડી.
હમ
જામવાડી, પાલીતાણા જામવાડી. ઓકે. હવે તમારા ઘરવાળાની હારે જે અટાણે બીજી મૈત્રી કરાર કરીને રહી છે એનું નામ શું છે બાઈનું?
એનું નામ છે રંજન.
રંજનબેન.
હા.
રંજનબેન, એનું રંજનબેન ક્યાં ગામની છે?
એ પછી મુંબઈ રહેતી હશે, મને એને કઈ ખબર નથી, પણ રીલ જોઉં છું ને હું અત્યાર સુધી તો મને આ ફોટા જ મળ્યા છે. મૈત્રી કરાર કર્યા એ પછી ખબર નથી મને, પણ અમારે હારે નથી રહેતા. એ કે સળ પડે કરું છું ને હું ને કોઈ દી મને એમ નથી કીધું હાલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હોય તો વાંધો ને, માણસ થાય છે ભૂલ, પછી ઘરે ન રે. પણ મને નથી કીધું હાલ ભૂલ થઈ ગઈ મને માફ કરી દે એમ. થોડાક ટાઈમ રહ્યા ને પછી પાછા વૈયા ગયા. હવે એના હારે રહે છે મૈત્રી કરાર કરે એ નથી ખબર મને.
ઓકે. તમે ભણેલ છો?
હા, હું ભણેલ છું દસ.
હવે સંજયભાઈને મને મોબાઈલ નંબર દો તો બીજું હું. અને સંજયભાઈની કેટલા ભાઈઓ?
બે ભાઈઓ. એમાં હું મારા ફૂઈના ઘરે છું, મારા ફૂઈ વાત કરવાની કહેતા હતા તમારા હારે. મનસુખભાઈ વાત.
હોય તો આપો ને તમારી ફૂઈ, એટલે તમારી ફૂઈ ને એની મમ્મી.
હા, એના મમ્મી મારા હગા ફઈ છે, હું ફઈની ઘરે છું.
ઠીક ઠીક. સંજયભાઈ સંજય સંજયભાઈ આખું નામ એના બાપુ નામ?
એના મમ્મી જયંતિભાઈ
સંજયભાઈ જયંતિભાઈ પરમાર.
પરમાર.
ઓકે, આપો જઈને.
સિદ્ધાર્થ.
તમારી ફૂઈ મારી ફૂઈ. હાલો આપણે ચાલુ કરીએ એની વાત કરીએ.
એ હા.
બા.
હાલો.
હા
હાલો ભાઈ.
હા બોલો. હવે મારે ફૂઈ કહેવાય ને. હાલો હાલો.
હાલો હાલો ભાઈ.
હા, નથી આવતો અવાજ મારો?
હા આવે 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 આવે.
તમે રાઠોડ છો?
હા.
તો હું રાઠોડ છું, તો મારે ફૂઈ કહેવાય ને.
જે તમને કહેવાય બેન કયો ફૂઈ કયો જે કયો ભાઈ.
તમારી ઉંમર તો વધારે છે એટલે મારે ફૂઈ જ કહેવાય ને, બેન લાયક ક્યાં છો?
હા હા હા
હા કાંઈ વાંધો નહીં. ચાલો, હું મનસુખભાઈ રાઠોડ રામોદથી બોલું છું. મને દક્ષાબેને ફોન કર્યો માડી. હવે આ સંજયભાઈનું જે છે પ્રકરણ એ તમે જાણો છો?
હા હા
લફડું બીજે કર્યું છે એવું તમે જાણો છો?
હા હા.
તો પછી આ દક્ષાબેન નાના બિચારાને હેરાન થાય તો થોડુંક એમાં કંઈક કરો ને. એમ નથી તમારાથી સમજાય એવું નથી?
અરે ભાઈ તો તો શું જોઈએ, તો સમજાય એવો જ નથી. હું તો બહુ બોલી હમણાં જ કે દસ પંદર દી થયા, બહુ બોલી ને બહુ ઓલું કર્યું, પણ શું કરવું ભાઈ.
કેમ કે જો મારી સાંભળો, મામા ફૂઈના હોય એટલે હાલો આ દક્ષાબેન સહન કરી લે, પણ આ જગ્યાએ બીજી કોઈક બાઈ હોત તો?
હવે ભાઈ તો એની કરતા તો મારે જ બહુ સહન કરવાનું આવ્યું છે ભાઈ. આ તો નથી કેતા જલ્દી જણતો કા દાતા ને કા સુરવીર નકર રેજે વાંગણી તારો મસ્તી એવું થયું છે ભાઈ મારે. પણ હું શું કરું?
હમ હમ. હવે આપણે એક દીકરો સંજય, બીજાનું નામ શું કીધું?
બરોબર. બીજો નાનો અનિલ છે.
એનું નામ શું કીધું?
નાનો અનિલ.
અનિલ. હા ઓકે, અનિલભાઈ. હા હમ
અરે છે ને ભાઈ, ઈ અત્યારે ના પાડે કે હું આમ તો એકલો રહું છું એમ, પણ હવે આપણને બધું જોયું સાંભળ્યું એટલે વિશ્વાસ ન આવે. અને એને કીધું કેટલી વખત તું અહીંયા રે અહીંયા રે અહીંયા રે, અમે પચાસ હજાર કે મારે દેવાના નીકળ્યા, એ અમે મંડળમાંથી લઈ લઈને ભરી દીધા. હજી અમને આપ્યા નથી, બે વર્ષ થયા હજી નથી આપ્યા, થોડા ઘણા આપ્યા બીજા બાકી, પણ અહીંયા રહેતો જ નથી.
હમ આ સંજય તમારો મોટો દીકરો?
હા મોટો. હા.
અનિલ નાનો?
અનિલ નાનો, પણ અનિલ બાકી છે. અનિલ ને કાંઈ ખબર જ નથી. અનિલ નકરું બોલે જ છે કે કેમ વયો ગયો, એને કેમ આવું કર્યું. પણ આપણે શું કરવું ભાઈ એમ કે હું કામ જ આવું છું, મને કાંઈ પૂછ્યું નતું. મેં કીધું ન્યા તો શું લેવા જા પચાસ હજાર.
અનિલ કુંવારો છે લગ્ન થઈ ગયા?
હે?
અનિલ કુંવારો છે લગ્ન થઈ ગયા?
કુંવારો છે, કુંવારો છે એ તો.
હા હા હા
એ તો કુંવારો છે.
બરાબર. હવે આપો જી દક્ષાબેન ને. આ ઓડિયો વાયરલ થાય કે વાંધો નથી ને?
ના ના કાંઈ વાંધો નથી.
હે?
કાંઈ વાંધો નથી, હું દક્ષાબેન નો છોકરો યશ બોલું.
ઠીક ઠીક. હા યસ ભાઈ.
હા ઉભી રહો, મારા મમ્મી. હવે વિડીયો વાયરલ થાય.
કાંઈ નથી વાંધો, કરવા થાટું જ છે. હાલો.
હા હવે તમારે હાવું આરી વાત થઈ ગઈ.
હા
એ તો તમે ફૂઈ ભત્રીજી છો એમ ને?
હા, અમે હગા ફૂઈ ભત્રીજી છે અને હું તે
કાંઈ વાંધો નહીં. હવે જો દક્ષાબેન મારી વાત સાંભળો કે એને જે કર્યું તે અને જે કરતો હોય તે, પણ એક સ્ત્રીની મર્યાદા હોય છે.
હમ
એટલે તમે તમારી બે ફૂઈ ભત્રીજી ન્યા છો, તમારા ઘરે તકલીફ ન પડે, તમારા બાળકોમાં તકલીફ ન પડે, એટલે થોડુંક સહન કરીને જીવજો. આ તો છે ને જો કોઈ પણ માણસ કોઈને હાચવે ને એ રંગ રૂપ જોઈને રાખે, પણ પોતાની પત્ની હોય એની જેટલું કોઈ રાખી શકે નહીં.
હમ નહીં.
આ કદાચ પાંચ પૈસા હોય તો અટણ પૈસાની પ્રેમ કરે છે, બહુ પૈસા હોય તો એની પાસે ફસાવવા માટે બોલે દબ્બ હોય, આવા ખેલ થતા હોય છે.
હમ હમ હમ
અમારી માથે આવા ઘણા વિઘ્નો આવે છે, સમજી ગયા?
હમ
કે પછી જોઈ કે આ પૈસાદાર છે એટલે પછી તમારી હારે વાતું ચીતું કરે, આવું બધું કરે ને પછી તમારી હારે આમ ચીટિંગના કામ કરે, શું કરે?
હમ
એટલે આને કદાચ કોઈએ ફસાવ્યો હોય અને ફસાણો હોય તો ઈ કાલે ગોરીઓ ગમાણી આવી જાય.
હમ હા. હા, આવી જાય.
સમજી ગયા?
બીજું કાંઈ નહીં, મારા છોકરાના બાપા ઘરે આવી જાય, મારે બીજું કાંઈ નથી જોતું, જે કરે ને હુજે તે કરે પણ.
દક્ષાબેન મારાથી બને એટલે હમણાં ટ્રાય કરું છું મારી ભાષામાં થોડાક હું બોલીશ એમ તો વાંધો નહીં ને?
હમ. ના ના, વહી હું બોલજે દે તમને જવાબ દે, હું પૈસા મોકલાવું છું એમ તો વરદી મને પૈસા હોય મોકલાવ્યા. પણ અમારું મકાન અધૂરું છે, દસ હજાર નાખ્યા છે, દસ મહિના દીધા મને.
હમ હમ
તો પછી હવે મકાન અધૂરું છે, એક રૂમ બાકી છે.
હમ
કે મને કે બે ત્રણ મહિના પૈસા નહીં દઉં. કે એમ નહીં, બે ત્રણ મહિના નહીં તો મારા ઘર કેમ હકવું? તો એને એમ કીધું સારું કે હાલ હું તને એક મહિના ને એક મહિને દે, તો હું કહું વાંધો નહીં.
હમ મને દક્ષાબેન તમારા ઘરવાળાના ફોટા, તમારા ફોટા, પછી એને જે ઓલી છોકરી એને રેકોર્ડિંગ છે એ રેકોર્ડિંગ છે?
રેકોર્ડિંગ નહીં, ફોટા છે ને, આખો ફોન એને ગેલેરી ભરી છે, મારી પાસે ફોટા છે ને.
ફોટા એના ફોટા મોકલો, પણ એને બે વાતો કરી એવા રેકોર્ડિંગ છે?
એવા રેકોર્ડિંગ મારે કોઈ નથી સાંભળવા દીધા. કેમ કે મગજની દવા ચાલુ છે ને કે મને નથી સાંભળવા દીધા. અને પછી એના પપ્પા આવ્યા પછી ડિલીટ કરી નાખ્યા રેકોર્ડિંગ, ખાલી ફોટા કેમ કરીને રાખ્યા છે.
ઠીક ઠીક.
ઈ કે મારે અત્યારે આ બધા બધું એનું બધું ફોટા ને બોટા ને બધું જોયું કે નહીં, રેકોર્ડિંગ સાંભળ્યું ને તારનું મારા મગજની દવા ચાલુ છે.
એટલે તમારા મગજની દવા ચાલુ છે?
અત્યારે મારે બોલવામાં તકલીફ પડે છે, એવું થઈ ગયું છે. બીજું કાંઈ નહીં.
ઠીક.
કાલે સવારે મને એમ ન કેવું છે બાપ ને કેમ આના, કાલે સવારે મારા છોકરાને ક્યાં પવણામાં ભાઈ ટેન્શન મને એ કરી ગયું, રાજ્ય હું નથી આવતી. એમ કે બાપ અર્ધ અધવૈશ્ય અધવૈશ્ય બાપાને મમ્મી મમ્મી મૂકીને વહી ગયા હોય તો આનું અહીંયાનું લોહીમાં શું હોય એમ, એટલે આપણે પાછા લાવવા છે, બીજું કાંઈ નહીં.
ના, એવું ટેન્શન નહીં લો, ટેન્શન મૂકી દેવાનું, ઉજાગરા નહીં કરવાના છે, વિચારવા એવું નહીં કરવાનું.
જે કે હા નમ
હાલો, મને હવે છે ને તમે એ તો તમારા તમારા હા અત્યારે હું એટલે તમારા હાહુ હારે હું કામ વાત કરી એની માં હારે કે આપણે એ બધું પુરાવા બરાબર લેવા માટે કે આજે તમે વાત કરી.
હમ ઈ કે દુના કે દુના કે છે, જયારે અહીંયા બોલાવું ને તો તમે ક્યારેક બીજી રોજ ફોન કરે, કર્યો મનસુખભાઈ ફોન કર્યો, કેટલાય ટાઈમ થી કે છે આપણે કાંક એમની પાસે સલાહ તો લેવી એમ કોઈ
હા, હવે મને સંજયભાઈના મોબાઈલ નંબર આપો. હાલો, પછી ઓલી છોકરી રંજન બીજી કોઈ કીધી?
હા આપો હાલો.
એક રંજન એક જ છે કે બીજી કોઈ છે?
રજ નહીં, રંજન છે કે નહીં, એની જે ભાભી મારી હારે વરદી હુજી વાત કરી કે ને, આના બાપાની મેનેજરની વહુ છે, સંજયની મેનેજરની વહુ છે ને, રાહુલ નામ છે, એની વહુ છે ખુશી.
હમ
ખુશીનો મોબાઈલ નંબર છે મારી પાસે.
એટલે ખુશી રહી આને કોઈ કઈ બાઈ હારે પ્રેમ છે?
ઈ તો રંજન છે, પણ જે ખુશી છે ને એની નણંદ છે, સમજાણું?
હા, આ રંજન રહી.
એ મેનેજરની છે કે નહીં, એની હગી બેન છે રંજન, આને લફરું હતું ઈ.
આ રંજનબેન કોણ છે? રંજનબેન, હા બસ અહીં લફરું છે રંજનબેન. ઈ પાસે આ તમે વાત કરો છો એને શું થાય?
હા, મેનેજરની હગી બેન થાય.
મેનેજર ક્યાં ન્યા કણે કે અહીંયા તમારા અહીંયા
મુંબઈ મુંબઈ અહીંયા નહીં, મુંબઈની જ છે ઈ.
મુંબઈની છે, બરોબર છે.
હા, અને મેનેજર છે ને ઈ પાછો રાહુલભાઈ છે ને ઈ પુના રહેતા.
આનંદ એને મેળ શેમાં થયો?
એને બેને ઈ નથી ખબર પડી કે એમાં થયો. આ બધું ઇન્સ્ટાગ્રામમાં નથી બધું આવતું, એમાં થયો હશે.
રાહુલભાઈ, રાહુલભાઈ ની બેન થાય કે શું થાય?
હા મેનેજર, હા બેન બેન રાહુલભાઈ ની બેન.
હા,
અને પછી મેં વાત કરી કે ભાઈ કઈ આવું હતું તારે, મને કે કાંઈ નતો, બહુ સારું માણસ છે ને આમ છે ને તેમ છે ને એમ કેતો મને.
હાલો, મને મોબાઈલ નંબર બોલો એને.
પછી હા હાલો, ઓલા ઈ બાઈ નામ ખુશી છે ને હિન્દી બોલતી છે મરાઠી.
એટલે મારે કોના ફોન કરવાનો? ખુશીમાં કરવાનો? હું તો છે આ ભાઈનામાં કરું છું, રાજા સંજયનામાં.
હા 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 હાલો, હું તમને એનો આપું, સંજય નો આપું.
સંજય સંજયના નંબર આપો.
હા, નવ્વાણું સોવી
નવ્વાણું ચોવીસ પછી
સોવી હા અઢાર અઢાર સિત્તેર.
હાલો હું ફોન કરું.
હા
હાલો, મને ફોટા મોકલી દે બધા. તમારો તમારો સિંગલ ફોટો મોકલો અને આના બેના લફરાવાળાના ફોટા મોકલો.
હા વાંધો, હા ઈ હા નાખી દો હાલો.
ઓકે.
હાલો.
હલો.
હા સંજયભાઈ, મજામાં?
હા, બસ મજા મજા, બોલો બોલો.
ઓળખો છો?
ઓળખાણ તો ન પડી, નંબર પાછો નવો છે ને?
ઠીક છે. આપણે સંજયભાઈ જયંતિભાઈ પરમાર બોલો ને?
હા,
શું છે તબિયત પાણી?
બસ હાઈ ક્લાસ છે.
ઓકે, અત્યારે ક્યાં રહ્યો છો?
વલસાડ.
વલસાડ. ત્યાં શું કામ કરો?
આપણે શું કે બિલ્ડિંગ બને કે નહીં એનું મટીરિયલ સુપરવિઝન.
શેનું, લોખંડ કે સિમેન્ટ કે શેનું?
હમ હમ બધું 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 મટીરિયલ, લોખંડ, સિમેન્ટ છે, કપચી, રેતી, આ બધો સ્ટોક હોય, સ્ટોક મેન્ટેન કરવાનો, પછી લેબર છે, લેબરનું ને એવું.
ઠીક, ઓકે, સારું. તો ત્યાં એકલા રહ્યો છો, પરિવાર રહ્યો છો?
નહીં નહીં, એકલા એકલા.
એકલા જ?
હા, બે ત્રણ મહિને આવું છું ઘરે.
કેમ એકલા?
એકલો રહું છું અહીંયા, બધા છોકરા છોકરા હોય રૂમમાં રૂમ રાખીને, અહીંયા ભાડું આપણને પોસાય નહીં એટલા માટે.
હા, તો પછી
હા, ફેમિલી પછી મારા છોકરા અહીંયા ભણે છે ને હમણાં આરટીઈમાં છે એટલા માટે આર્ટ પૂરું થાય પછી જોઈએ કાંઈક કરશું પછી હમ ટ્રાન્સફર એમ.
ઠીક, ઓકે. તમારા લગ્ન ક્યાં ગામ થયા?
હા,
તમારા લગ્ન ક્યાં ગામ થયા?
પાલીતાણા, જામવાળી.
હા, તમારા ઘરવાળીનું નામ શું છે?
હમ દક્ષા.
હા, તમારા છોકરાનું નામ?
યશ ને સિદ્ધાર્થ.
ઓકે, સારું. તો હવે તમારા ઘરનાનો ને એનો ફોન હતો,
હમ
કંઈક તમે બીજે લફરું કર્યું છે ને આ તમારી ઘરવાળીને.
ના ભાઈ નહીં, તો વચ્ચે ભાઈ હતું એ તો ઓલું થઈ ગયું હતું, જે કાંઈ હતું એ પતી ગયું હતું. તો અત્યારે એમ એવું કહે છે એમ, તમે કોણ બોલો છો, કોણ મને જરા કહો ને.
હું હમણાં મારું આખું એડ્રેસ આપીશ ને ભાઈ.
નહીં, પહેલાં કહો ને એમ કહું છું, તમે બધું આપણને પૂછપરછ કરો છો તો કંઈ કઈ રીતે એમ શું છે શું નહીં એમ કે પોલીસ સ્ટેશનથી છે શું છે શું નહીં એમ મને કહી દો એટલે મને ખ્યાલ આવે ને.
હું મનસુખભાઈ રાઠોડ બોલું, રામોદથી.
અચ્છા, હા હા, મનસુખભાઈ.
ઓળખો છો?
હમ હા હા હા, મનસુખભાઈ
કેવી રીતે ઓળખો?
ઓલી ગોવાલાણ વાળા.
એટલે અમારો દીકરો મોત કર્યું હોય ને ભાઈ, એટલે તમે પરમારું તો વહેરા તો ભાઈ પરમાર એટલે હારે બુદ્ધિશાળી તો ઘણા છો, ઓળખી જાઓ અવાજ માથેથી.
અવાજ જેવો તેવો લાગતો હતો, મેં કીધું છે આમ ઓલી કોરનો ત્યારે જુનાગઢ સાઈડનો, પણ મેં કીધું હવે પછી ખ્યાલ આવે પછી મેં કદાચ પોલીસ સ્ટેશનમાં હોય તેવી રીતે વાત થાય એટલા માટે મેં કીધું.
ના ના ના, હવે તમારે છે ને તમારા ફોટા વાળી રંજનબેન કરીને છે મુંબઈ વાળી, એના રેકોર્ડિંગ ને આવું બધું મને મોકલ્યું છે.
હમ હં હં હા, એ મળ્યું હતું વચ્ચે ઘરે જ તે, મારા ઘરે મળ્યું હતું મારા ઘરના ને તે એ વસ્તુ તો ઘણો થઈ ગયો, એના તો છ સાત મહિનાને લગભગ વધારે થઈ ગયું એ વસ્તુને તો.
ભલે જે હોય તે આજે
હા, અને એ તો એ વખતે તો હું પુણે નોકરી કરતો હતો ને એની પછી થયું હતું એ. અત્યારે તો હું વલસાડ આવી ગયો એને ઘણા, એની પછી તો હું ત્રણ ચાર મહિના તો ઘરે એમનામ રહ્યો છું.
નથી નથી મારે
પછી અહીંયા વલસાડમાં મને ટ્રાન્સફર થયું ને પછી આવ્યો હું, પછી બીજી જગ્યાએ મળ્યું ત્યારે.
જે હોય તે અત્યારે આપણું એવું માનવું છે કે દક્ષાબેન ને તમે બે મામા ફૂઈના થાવ છો.
હમ હા
હવે મામા ફૂઈના થાવ છો એટલે અંદરો અંદર ના છીએ, એટલે મતલબ આપણે એનાથી આપણે ડર ન હોય, કેમ કે મામાની છોકરી થઈ, આપણે મામા ફૂઈમાં વરીએ પરણી, કેમ કે દરબારુમાં આયરમાં આપણા બધે મામા ફૂઈમાં વરીએ.
હમ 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 હમ
એટલે હવે એ અંદરો અંદર ના થઈ એટલે મૂળ તમે ભય ન હોય, પણ એ જગ્યાએ જો કદાચ બીજી બાઈ હોય તો સોતરા કાઢે કે નહીં?
હમ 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 એ તો થાય, એવું ઓલું નથી કાંઈ, તો થઈ જાય.
હે હમ એટલે તમારા મમ્મી હારે મારે મને વાત કરાવી
હમ હમ
પણ તમે એને બોલાવતા નથી, એની હારે રહેતા નથી, છોકરા વારે ખાલી વાત કરો છો, તો તમારે બીજે ક્યાંય લફડું ન હોય તો પોતાની પત્ની વગર, જો ભાઈ કોઈ કહે ને સંન્યાસ, એ ખોટી વાત છે.
હમ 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 હમ
કોઈ પણ પુરુષનો સ્ત્રી વગર હાલે એવું તમે સાંભળેલું?
હમ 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 નો હાલે, સાચી વાત.
હે? તમે મારે તમને એકલા રહ્યો છો, તમે અઠવાડિયું એકલા રહ્યો ને તમારે બાઈની જરૂર ન પડે એવું સાબિત કરી શકો?
હમ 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 હા, કરી શકું ને, કરી શું કામ ન શકું, કરી શકું હું.
હે? અરે ભાઈ,
એનું કારણ નહીં, સાંભળો માં તમે મારી વાત સાંભળો.
હા,
એનું કારણ એવું છે, જે વસ્તુ હતી ને જે જ્યારે બની હતી, ખાલી નામ સંજોગ બની.
ઈ નથી કેતો હું, ઈ નથી કેતો, ઈ નથી.
સાંભળો, હા પણ મારી વાત, હા તમને હું કહેવા માંગુ છું, જે વસ્તુ છે ને, જે વસ્તુ બની હતી ને એ ફોટા રેકોર્ડિંગ માટે નહીં, ત્રણથી ચાર મહિના માટે હતું જે કાંઈ હતું, પણ એ મોબાઈલમાં રહી ગયું એટલા માટે થઈને આ બધું એવડે નહીં એવડે કન્ટિન્યુ.
તો ઈ પછી સાંભળો, તો પછી
અને સાંભળો મારી વાત, એ બધું કન્ટિન્યુ હાલે રાખે અને બધું એ છે, કોઈને ઘરના નહીં મારી પર વિશ્વાસ નથી, એટલે મારે હવે કોઈને દેવરાવો નથી, સમજાણું તમે?
મારે વિશ્વાસ તમે સંજયભાઈ, મારો કહેવાનો મિનિંગ ઈ છે કે વિશ્વાસ નથી.
હા હા હા
તમારી પત્ની હારે તમે વાત કરતા તમે એને મોહબ્બતથી બોલાવતા એને કઈ વાંધો ન હોય ને.
હમ પણ નહીં ને, અરે આમાં એવું છે, બરોબર છે કે એને બધી જગ્યાએ ગામ આખામાં કોઈ વસ્તુ હતી નહીં, ત્યાંથી મને એવું આડ આડ કરી નાખ્યો કે આમ છે ને તેમ છે ને આમ છે ને, એટલે બધી જગ્યાએ મારી સાફ થઈને હું નથી.
તમે આખી વાત સમજતા નથી. હવે તમે અત્યારે મારી વાત સાંભળો કે તમે તમારી પત્ની હારે વાત ન કરો તમે હાડે હાડ તો થવાના જ છો, એનું કારણ
હા હું હા પણ તો નહીં, હા નહીં નહીં નહીં, પણ તો પેલા જે ત્યાં હામાહામી બેહીન વાત થઈ છે, બધી વસ્તુનું થઈ ગયું છે, એ તેમ છતાંય તે તમે બહાર જઈને આવી રીતે વાત કરો તો એ વસ્તુનું મારે સમાધાન જ ન કરાય ને. એ વસ્તુનું મારે કરવું હું આમાં?
તમે આખી વાત
હું તો હાવ એટલે હાવ એક નંબરનો ઓલો માણસ છું, કેમ કે મને છે ને એકવાર લાગી જાય ને એટલે પછી પૂરું થઈ ગયું. હું મારા ફેમિલીમાં હું મારી મમ્મીને ખુદ એકવાર હું નહોતા બોલાવ્યા આ વસ્તુ ઉપરથી જ તે.
તમે આખી વાત જો, ઈ નથી વાત.
તમારે પૂછવું હોય તો પૂછી લેજો, હું એકલો. હા
તમે જીત ક્યાં હાલે? બાયપાસ ઘરે જીત હાલે. હું કોઈ પીએસઆઈ હોય પોલીસ સ્ટેશનમાં હોય પણ ઘરે છોકરા હિસકાવા પડે.
હમ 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 હમ
એમ તમે કદાચ સાહેબ હો તોય તમે કારખાનામાં, પણ ઘરે એમ કે હું તારો સાહેબ એવો છું કઈ બાયપાસ સાહેબ થઈ ન હોઉં, ત્યાં તો પત્ની પતિ પત્નીનો વ્યવહાર હાલે.
નહીં, હા પણ એ તો વ્યવહાર હાલે, એ વાત સાચું છે, પણ પતિ પત્નીનો ક્યારે હાલે? બે એક જગ્યાએ હરખા એવી રીતે હાલે તો હાલે ને, એવું છે ને મનસુખભાઈ, બે એવી જગ્યાએ એટલે
સાંભળો તો પછી તમારે સાંભળો, તમારે હાલો મારી વાત સાંભળો, હાલો એ તમારી વાત તમે માની લીધી ભાઈ. હાલો સંજયભાઈ તમે સીધી માણસ છો, પણ સીધી માણસ તો છોકરા નો જણાય, કેમ કે તો આપણે એ કરે કે મારે શું ભાઈ
હમ પણ વસ્તુ એમ થઈ ગઈ, છોકરા બોકરા બધું પેલા થઈ ગયું, મને આ વસ્તુની ખબર જ નહોતી. આ વસ્તુ એવું પગલું ભરાઈ ગયું હતું ને, એ વસ્તુ પછી ભરાઈ ગઈ છે એમ કહું મનસુખભાઈ.
પેલા થઈ ગયું તો હવે સાંભળો તો ભાઈ હવે જો તો જીદી માણસ એક પેલા હું કહી દઉં, કોઈ જીદી માણસ એને પેલા પરણાય જ નહીં. શું કામ કે ઈ વેલા મોડો સીધે સડે તેથી પછી આ હેરાન થાય, તો એની કરતા આપણે જીદ ઈ પકડી લેવાય ભાઈ મારે લગ્ન નથી કરવા.
હા એ વાત આપણે હેરાન કરવાની ક્યાં વાત જ છે ને, ગામો ગામ એમ જ કીધું છે કે ખાલી મારે પૈસાથી મતલબ છે, મારા છોકરા છે ને હું રાખીને બેહી, બસ તો વાત થઈ ગઈ પૂરી.
કોણ કોણ કે
મને બહારથી મતલબ, મારે ખુદની મારી ઓવર એવું કીધેલું છે બહાર કે ભાઈ મારે પૈસાથી મતલબ છે, દસ હજાર વીસ હજાર મને આપે પૈસાથી મતલબ છે, બાકી આજ મરતો તો કાલ મરે, કાલ મરતો તો પીર.
જો હવે હા જો એને પૈસા જો ભાઈ હું છે ને ભાઈ સંજયભાઈ મારી પાસે નીતિમત્તા વાળી વાત હોય, જો એને પૈસાની પડી હોય તો આજે ઈ બાઈ કારખાનામાં જઈને તમારા છોકરામાં તમારા ઘરે બે ઈ તો એને માવતર વહી જાય.
હમ
તમારા ઘરે બેઠી છે ઈ પોતે કારખાનામાં કામે જાય છે.
હમ હમ અરે પણ તો એ તો મેં ચોખ્ખી ના જ પાડેલી છે, મેં તો ચોખ્ખી ના જ પાડી, ના ના કામે મળે તો ઠીક છે, નકર નહીં જવાનું.
હું આપણી બાઈ આપણી સાંભળો એ ભાઈ હું કહું છું તમે ગમે એવા સીધી હોય સીધી માણસ બાઈ ક્યાંય કારખાનામાં કામ કરે તો ઈ એમાં જીદ પકડાય ને કે હું તને ઘરે બે ન તમે ચાર મહિનાથી પૈસા મળતી નથી.
અરે પણ પણ એ તો જો સાંભળો મારી વાત, પરિસ્થિતિ એવી હોય ને તો કામે જવું પડે. તો પહેલાંય તે મેં એને એમ કીધું હતું ભાઈ થાય તો જવાનું, નહીંતર એવું નથી કાંઈ.
તો પછી હવે જો એવી પરિસ્થિતિ હવે આપણે મારે સાંભળો એવી પરિસ્થિતિ હોય તો સંજયભાઈ આપણે જીદ ન પકડાય કે મારો મગજ એકવાર જીદ પકડી સીધી માણસ હોય.
નહીં નહીં નહીં, પણ એ જો એ
જો ભાઈ રાજ સાંભળી જે ક્ષત્રિય છે એની બાયુ કઈ દી કામે નહીં કરે. શું કામ કે એને ઓઝલ હોય ઈ ઘરે.
એના બાપ દાદા તો પચાસ પચાસ સાઠ હો હો વીઘા દઈ દઈને ગયા છે ને બધાનું વાળી લીધું છે, એટલે ઈવડે થોડા કામે જવાનું.
તમે આખી વાત તો આપણે આપણે સમજો, આપણે સિનારમાં કર્યા તો આપણે ક્યાંથી થઈ શકે? તમે આખી વાત તમે આપણે કરવા પ્રેમ પ્રકરણ તો આપણે ક્યાંથી પચાસ વીઘા થાય? પચાસ વીઘા
પણ એ તો જો જે થવાનું હતું એ થઈ ગયું છે ને, કે એ વસ્તુ આજીવન થોડી હાલે રાખે. હું એમ કહું છું જે વસ્તુ થઈ ગઈ છે એની આટો હું સાબિતી દઈ દીધી છે, તો એમ કહું છું સાબિતી દીધી સામેવાળાના નથી મારી પરમિશન, તો એનો મતલબ શું છે કે હું કઈ થોડું કઈ હનુમાન છું સાતી સીરીને દેખાડું ના આ જ વસ્તુ છે.
જો આજીવન આજીવન નો હાલે. સાંભળો, અટાણા હનુમાનની કોને સાથે શીરો ને તો આપણે મરી જાય. શું કામ કે અટણ કારજા દેખાય, અટણ રામ સીતા દેખાય એવું નથી.
કોઈ નથી દેખાતા અત્યારે ભાઈ. એ તો
એટલે ઈ ઈ વાત બધી છે ને એ આપણે સમજાવવા પૂરતી વાત છે. આપણે સાથી શીરવાની જરૂર નથી.
હા એ જ છે ને એમ જ.
ખાલી બાય અરે હેલો હાય કરો એટલે એ રાજી રહીએ અને આપણે આપણા ઘરે વ્યૂ જવું જોઈએ. આપણે એવું બધું તમે એટલે બધું શું પગાર કરો છો તમારો?
હમ તો આમ તો હું હજી આવ્યો છું એના સાત તારીખે, માર્ચ મહિનાની સાત તારીખ થઈ છે. હવે મને ચાર પાંચ માં રજા મળે તો બે ત્રણ મહિના આમ થાય તો હું દસ પંદર દી જાવ જ છું ઘરે.
આપણે તો તમે ઉભા હવે તમારે ક્યાં મારી વાત સાંભળો, અત્યારે તમારે દોઢ લાખ આપણો દોઢ લાખ પગાર હોય તો આપણે કા આપણી પત્નીને આપણી હારે લઈ લેવા જોઈએ, કા આપણે એની ભેગું રહેવું જોઈએ.
હમ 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 ના ના એટલો બધો નથી ને, દોઢ લાખ તો અત્યારે ક્યાંય કોઈ નથી, તો આઈપીએસ આઈએસ ને હોય છે દોઢ લાખ તો આપણને નથી આપતા ને.
તો પછી આપણે તો પછી આપણો પરિ જો આપણો પરિવાર હાઈડેડ થતો હોય ને આપણે ત્યાં કણ નડિયાદ જવાની તો જરૂર શું છે?
હમ
કા તમારે ન્યા કણ કાંઈક લફડું હોય અને કા તમારે એટલી બધી આવક હોવી જોઈએ, કાંઈક એનો મિનિંગ હું એમ કહું છું.
હમ
આપણે ઘરે પરિવાર બધા રહે જ છે ને, કોણ અટળ પતિ પત્ની ભાઈ જુદા જુદા રહી, જુદા જુદા રહે એને ઘરે ફવાડા હોય જ રહે.
હમ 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 હમ
આજે કોઈ પતિ પત્ની પરિવાર દીકરા ઈ કોઈ મૂકીને ક્યાંય બહાર રહી?
હમ
હા, કા રે તો કા આપણી લવર હોય અને કા આપણે કાંઈક મનોરંજન કરવા માટે.
એટલે તમને આ મને ફોન કરવાનું કોણે કીધું? મારા મમ્મીએ કીધું એમ?
ભાઈ જો મને તમારા પુરાવા મોકલ્યા છે, તમારા ફોટા મોકલ્યા છે, તમારા રેકોર્ડિંગ મોકલ્યા છે અને એને કીધું કે મારો ઘરવાળો ખાલી મારી હારી રહીએ ને એવું ખાલી મને કરાવી આપો.
હા હા
એટલે અમે કાર્યકર છીએ અને આવી રીતે અમારે તમને એટલે ફોન કરવાની ફરજ પડી.
હમ ના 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 સાચી.
બાકી નકર અમારે કઈ ફોન છે? તમે આદિ લગ્ન ક્યાં હતા મને ખબર નથી.
હમ હમ
તમારા બે દીકરા છે, પછી તમારા હારાનું ગામ, તમારા તમારા પપ્પાનું, તમારા બે દીકરા, આ તમારા રંજનબેન હારે તમારા લફરું છે એનાય ફોટા મોકલ્યા છે.
હમ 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 હમ
અને એ અત્યારે ઓલા રાહુલભાઈ જે હતા આ એમની બેન છે.
હમ હમ
હાલો હવે પછી તમે બે ભાઈઓ છો, સંજયભાઈ જયંતિભાઈ પરમાર અને અનિલ જયંતિભાઈ પરમાર.
હમ હા હમ હમ હમ
હવે અનિલભાઈ કુંવારા છે. હાલો આથી વિશેષમાં શું જોઈએ? મારી પાસે ઉગતાની મેલડી છે, હું તરત જ બધું મને માતા મારી માતા મને પૈણમાં આવી જાય.
<laughs> ના ના સાચી વાત છે તમારી.
એટલે હવે મારું સાંભળી લ્યો તમે કે થોડીક તમે એમાં બાંધછોડ કરી, આમાં જીદ ન પકડાય.
હમ
જીદ કોણ પકડે?
હમ હમ
કે જેની પાસે એક રાજ હટ, બાળ હટ ને સ્ત્રી હટ. આપણે રાજા નથી કે આપણે હટ પકડીએ. આપણે લગ્ન કર્યા, બાયડી, છોકરા, સંસાર બધું કર્યું એટલે આપણે કંઈક નમવાનો વારો આવે.
હમ હમ
હા, એટલે આપણે એમાં જીદ ન કરાય. કેમ કે જીદ કોણ કરે? કે જેને પચાસ વીઘા પાટલા હોય, મોર બની થનગાટ કરે.
હમ હમ
આપણે મોર બની થનગાટ ન કરે, આપણે તો ઉઘરાણી વાળા થનગાટ કરતા હોય.
હમ હમ હમ
આપણી બાજુ કારખાનામાં કામે જઈને આપણે મોર બની થનગાટ કરે કોઈ દી.
ના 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 એ તો કારખાનામાં કામે જવાની એવી વાત નથી કે ઘરે બેઠા બેઠા કંટાળો એટલે બાકી નહીં ક્યાંય પરાણે મેકલ્યા નથી કે છે.
જો અત્યારે આપણે ઈ વાત સાચી છે, પણ એને કીધું કે મારું પૂરું કરવું ને એ મારા અટાણ કઠણ છે. તમે બે ત્રણ વાર પૈસા
અત્યારે એ તો હમણાં હું છે નહીં, અત્યારે અત્યારે દોઢ વર્ષ હું કોઈ નથી કીધું એવું પૂરું કરવું, કેમ કે હું દર મહિને દસ દસ હજાર રૂપિયા પંદર પંદર હજાર રૂપિયા મેકલતો, ત્યારે તો કોઈ નથી કીધું ના ના.
તો ઈ તમે તમે મોકલતા હતા એ કીધું ભાઈ, જો એને ખોટું બોલ્યા નથી, તમે મોકલ્યા હતા એ વાત કરી.
હા હા તો પછી અત્યારે આ બે મહિનાથી યાદ મેં નથી મેકલ્યા, મારે ભેગા કરીને મારું ઓલું ઘર પૂરું કરવું છે ને, ઉપરનો માળ છે પૂરો કરવો, એટલે મેં બે મહિનાથી મેકલ્યા નથી.
અટાણે ભાઈ
એટલે એ હાટો થઈને હમણાં ફોન આવ્યો છે કે ના ના કા પૈસા દે કે ઓલું, નહીં મારી મમ્મી ખોટું જ કે ભાઈ તો પૈસાની હિસાબ ન માગતો, પૈસા દઈને ઓલું રાખ, એટલે મને ખબર જ છે એ તો કાંઈ વાંધો નહીં.
જો મારે આપણે મારે આપણી મમ્મી કે આપણો ઘર, જો હું કેવો માણસ છું ને એ તમે કોઈને ખબર ન હોય.
એ મારી ઘરવાળીને ખબર હોય હું સારો માણસ છું, ખરાબ છું, સાચો છું, સીમારવો છું, એ કોને ખબર હોય? મારા પરિવારને, મારી બાઈને, મારા છોકરાને. કેમ કે ઈ મારી ભેગા રહે છે. આ બીજા બધા જગત છે એ મારી ભેગું નથી રહેતું. તમે કદાચ મારી અટણ હું વાણી પૂરતો, પણ તમને થોડી મારી ખબર છે. મારી બાઈને મારી સાચી ખબર હોય, મારી ઘરવાળીને મારી ખબર હોય. કેમ કે ચોવીસ કલાક મારા પનારો કોનો? એનો. એટલે આપણી માં, આપણો પરિવાર કઈક આનો આ ભૂંડા ધંધા કરે છે તો હોય મુદ્દો સમજી ગયા. એમ પરિવાર રાઈટ નાખી ગયો છે એમાં બીજા કોઈ જગતને ભૂલી જાવ, જગતને કઈ લેવા દેવા નથી. કેમ કે આ માર પડે તો ઘરે જ પડે. તમે મારે પૈસા નહીં દો, તમારે નુકસાન કોને? તમારા ઘરને નક મારે. આ છોકરા સીણ્યા એને કદાચ ખાવા નહીં દો, નહીં રાખો તો નુકસાન તમારે જ મારે. એ નુકસાન કોનું? તમારું જ છે, અમારું કાંઈ નથી. અમે તો વાણી વિવેક વાળા માણસો છીએ, તમને સમજાવે કે આ બધું ઘો તમારી છે, અમારી નથી. પણ એવું ન બને એ કાર્યકરોની ફરજ હોય તમને પાછા વાળવા. બાકી અમારે તમે જે કરો એ મારા બાપનું જાય છું. પણ એક આગેવાન તરીકે, કાર્યકર તરીકે એની અપેક્ષા હોય મને ફોન કર્યો હોય તો મારે તમને કેવું રાહ બતાવવી મારી ફરજ બની ગઈ છે. એટલે આવું બધું હોય છે. હવે તમે એમની હારે થોડો કોમ્પ્રો કરી અને એની હારે વાત કરી લ્યો, તમારી ઘરવાળી હારે વાત કરી લ્યો. કેમ કે એના મગજની દવા હોય લેવાનું ચાલુ કરી દીધું, કેમ કે ટેન્શન આવી ગયું. તમે આવું છે આવું જરી કર્યું ને બધે ફોટા પાડ્યા, આ એલો કર્યું એટલે પછી
પણ એ તો પણ કર્યું એ તો એ વખતે તો ઘણું થઈ ગયું હતું, લગભગ નહીં તો છ સાત મહિનાથી કન્ટિન્યુ હાલ્યું હતું, બરોબર.
એક વાર સોરી કરો, બે વાર કરો, પણ સોરી સોર જ ગણાય.
હમ હા, એ તો વાત સાચી છે. એ તો એ કોલ કે સીધા સીધી સોર કહેવાય એટલે ઈ જ હોય, તો મને બધી ખબર છે.
એટલે ઈ હવે કરી છે નથી કરતા, પણ હવે ઈ હવે તમે ગમે કરો પણ વાત હું થવાની.
હા, એ તો ઈ જ છે ને ભાઈ.
હવે તમારે ઈ
હવે તો અત્યારે તો ભાઈ ખાલી એ હાટુ તો કહું તો છું, મારી સોસાયટીમાં નકર ઓલું હતું એની બદલે ત્યાં ના નીકળ્યું ત્યાં કઈ અમારા ખુદને ઊંધું કોઈ નીકળવા નીકળ નકર કોઈ એવું અત્યારે આંગળી સીધી ન જતો, તો એક વસ્તુની ભૂલ થઈ ગઈ ને એ હાટુ થઈ, નહીંતર બાકી સોસાયટીમાં અત્યારે હું ખુદ નીકળવા જેવો નથી.
જો ભૂલ ભલે થઈ ગઈ અત્યારે, હવે ઈ સ્વીકારી, પણ તમારી પત્નીને તમારા બાળકોને તમે સંભાળ્યો ને.
હમ હમ પણ એ તો હું ક્યાં ને બાળકોને એને સંભાળેલા જ છે મેં ત્યાં ઓલું ક્યાં એ તો
ઈ ભલે જે થઈ ગયું અટાણે તો ઈવડે તમે સમજતા નથી. ઈ અત્યારે તમારી ઘરવાળી જે નારાજ છે, ઈ નારાજ છે તેને મનાવી લ્યો ને, એને હાય હેલો કરો ને જરી, એટલે ઈ રાજી થઈ જાય.
હા, હું સમજી ગયો, હું તમે કહો છો એ. હમ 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 હમ
કેમ કે એને બે છોકરા છે ને, આ તમારી બાઈ છે કોકની હારે આવી વાતો કરતી તમે કરી એવી ભૂલ કરી હોય તો તમે માફ કરો એમ.
હમ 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 ના ના, સાચી વાત.
પુરુષ નો માફ કરે, સિંહ ઈ સિંહ જ કહેવાય છે. મરી ગયેલ તો માંદો તો પુરુષ પુરુષ હો.
હમ
હા, જણ ઈ જણ જ. તમે કદાચ આપણી બાઈ કોકની હારે હાય હેલો કરતી હોય ને આપણે કોકની હારે ભૂલ ખાતી હોય તો તમે છોડી દો.
હમ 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 ના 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 ના, સાચી વાત તમારી.
હે, તમે મુદ્દો સમજી ગયા? એમાં આપણે ઘરે આપણી બાઈ બીજે વલખા મારવા જાય અને આપણે આવું કરી તો એ પછી આપણે ઘરે યાદ થાય.
હમ હમ હમ
એટલે એની અંદર થોડું પરિવર્તન લેવું એ આપણી ફરજ બને છે. સજ્જન માણસની છોકરી હોય કોઈ દી આવા ધંધા ન કરે, કોઈ દી તમારે રિહામણે ન જાય, નકર અટાણે રિહામણે વહી જાય કે ભાઈ હવે તારો છોકરો આવું કર્યું છે તું જાય ને તારો છોકરો જાણે. તો એવું અમે મારા ઘણા ઓડિયો તમે સાંભળી લ્યો,
હમ હમ હમ
પણ એવું નથી બન્યું. એટલે આપણે પાછું વરવું એ જરૂરી છે, એવું મારું માનવું છે.
હમ હમ હમ
એટલે થોડુંક તમારા ઘરે વાતચીત કરી લ્યો.
હા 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 હા.
હો, ભલે ભલે હાલો.